ગોધરા ચાંદીપુરમ વાયરસ ન ફેલાય તે માટે અગમચેતીના પગલાં લેતું પંચમહાલ જિલ્લા આરોગ્ય તંત્ર. ચોમાસાની સિઝનની શરૂઆત હવે થોડા દિવસમાં થશે, ત્યારે સિઝન બદલાતા રોગચાળાના વાવર પણ ફાટી નીકળતા હોય છે. ચાંદીપુરમ વાયરસના ગયા વર્ષે 16 જેટલા કેસો જોવા મળ્યા હતા, જેમાં મૃત્યુઆંક પણ નોંધાયો હતો. ત્યારે ચોમાસામાં આવા કેસો ન નોંધાય તે માટે પંચમહાલ જિલ્લાનો આરોગ્ય વિભાગ સતર્ક બની જિલ્લાઓમાં તબક્કાવાર ડસ્ટિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. ગુજરાતમાં સૌથી વધુ ચાંદીપુરમ વાયરસના કેસ પંચમહાલ જિલ્લાના ગોધરા, મોરવા હડફ અને ઘોઘંબા તાલુકામાં નોંધાયા. ગત વર્ષ કુલ મળીને 16 કેસો નોંધાયા છે અને ચાંદીપુરમ વાયરસને લઈને જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર વિપુલ ગામિતે જણાવ્યું હતું કે જ્યારે વરસાદી માહોલની સિઝન શરૂ થાય ત્યારે પંચમહાલ, દાહોદ અને જિલ્લાઓમાં ભૂતકાળમાં ચાંદીપુરમ વાયરસના સંક્રમણ જોવા મળતા હતા, જેના અગમચેતીના ભાગરૂપે જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારોના માટીના ઘરના ડસ્ટિંગની કામગીરી દ્વારા જંતુને કંટ્રોલ કરવાની કામગીરી અને સર્વે તેમજ બાળકોમાં પીડિયાટ્રિશિયન અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તથા જનરલ હોસ્પિટલમાં કેસ વધારે આવતા હોય છે, જેથી કોઈપણ આવા કેસો આવે તો તેને તાત્કાલિક બચાવની કામગીરી માટે કરવામાં આવી રહી છે. પંચમહાલ જિલ્લામાં 595 ગ્રામ્ય વિસ્તારમાં ડસ્ટિંગની કામગીરી તબક્કાવાર કરવામાં આવશે. ઘણી વખત પ્રાઇવેટ હોસ્પિટલમાં ચાંદીપુરમ વાયરસને લઈને કેસ જતા હોય છે, ત્યારે આવા પ્રાઇવેટ હોસ્પિટલમાં સંકલન કરી આવા કેસો મળ્યો હતા અને જાણ કરવા માટે કહેવામાં આવ્યું છે. દરેક પીએચસી સેન્ટરમાં 6થી 7 આશા બહેનો અને female health worker, multipurpose health worker અને સર્વે કરવામાં આવી રહ્યું છે. જિલ્લામાં 52 પીએચસી સેન્ટર 250 ટીમો કાર્યરત કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત વર્ષે ગુજરાતમાં સૌથી વધુ ચાંદીપુરમ વાયરસના કેસ પંચમહાલ જિલ્લાના ગોધરા, મોરવા હડફ તેમજ ઘોઘંબા તાલુકામાં નોંધાયા છે. કુલ મળીને 16 કેસો નોંધાયા છે. ત્યારે આ પગલે નેશનલ કક્ષાની આરોગ્યની ટીમ કામે લાગી હતી, જેમાં પૂનાની એનઆઈવીની ટીમે જ્યાં ભોગ બનેલા પરિવારના સભ્યો અને પશુ તથા દિલ્હીથી એનસીડીસી ટીમ પણ ગોધરા ખાતે આવી પહોંચી પરિવારની રહેવાની રીતભાત અને સામાજિક રહેણી કરણી જેવી બાબતે ધ્યાનમાં રાખીને કામગીરી કરી હતી ને ગુજરાત રાજ્યમાં સૌથી વધુ પંચમહાલ જિલ્લામાં ચાંદીપુરમ વાયરસના કુલ 16 કેસો નોંધાવા પામ્યા છે, જેમાં 7 કેસ પોઝિટિવ અને 8 કેસો નેગેટિવ આવ્યા હતા અને 7 બાળકોના મોત થયા હતા, જેમાં એનઆઈવીની ટીમ દ્વારા 639 જેટલા હ્યુમનના સેમ્પલ એકત્ર કરવામાં આવ્યા હતા, જ્યારે 89 જેટલા ગાય, ભેંસ, બકરા, મરઘીના સેમ્પલ એકત્ર કરીને પૂનાની લેબમાં મોકલવામાં આવ્યા હતા.
આજના ખાસ કરીને ચાંદીપુરમ વાયરસ માટે આપના માધ્યમ થકી ખાસ કરીને જણાવવાનું કે જે વરસાદી સિઝનની શરૂઆત હોય છે ત્યારે આજ પંચમહાલ, જે દાહોદ કે નજીકના જે જિલ્લાઓ છે એમાં ભૂતકાળમાં ચાંદીપુરમ વાયરસના સંક્રમણ જોવા મળતા હતા, જેને અગમચેતીના ભાગરૂપે જિલ્લામાં જે ગ્રામ્ય વિસ્તાર છે, ખાસ કરીને જે માટીના ઘરો છે, એ માટીના ઘરોમાં ડસ્ટિંગથી અમે ખાસ કરીને જે એના જંતુ છે એને કંટ્રોલ કરવા માટેની એક્ટિવિટી સ્ટાર્ટ કરી છે. એનું સર્વેલન્સ, ખાસ કરીને બાળકોમાં ફીવરના કેસીસ વધતા હોય છે, એને ધ્યાન રાખીને બાળકોના પીડિયાટિશિયન અને જે અમારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, આયુષ્યમાન આરોગ્ય મંદિર અને ખાસ કરીને જનરલ હોસ્પિટલમાં વધારે પેશન્ટ આવતા હોય છે, એના પર વોચફુલ આખું રાખીએ છીએ, જેથી કરીને કોઈ પણ આવા કેસીસ હોય તો આપણે તાત્કાલિક એને બચાવ કરી શકીએ.
આપનું નામ?
ડૉક્ટર વિપુલ ગામિત, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત.